મિત્રો, આજે આપણે એવા મંદિરની મુલાકાત લીધી છે જે ભગવાન ભોળાનાથનું મંદિર 3000 વર્ષ જૂનું માનવામાં આવે છે અને આ મંદિર ઉત્કંઠેશ્વર મહાદેવના મંદિરના નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, અહીંના એડ્રેસની પહેલાં તો વાત કરીએ તો આ મંદિર દહેગામ અને કપડવંજ હાઈવે પર આવેલું છે. દહેગામથી 21 કિલોમીટર અને કપડવંજથી માત્ર 18 કિલોમીટરના અંતરે આ ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ મહિનાની અંદર તમે ગમે ત્યારે દર્શન કરવા માટે જઈ શકો છો. મિત્રો, આ જગ્યાએ ગૌતમ ઋષિનો આશ્રમ હતો. ગૌતમ ઋષિને સપ્ત ઋષિમાંના એક મહાન ઋષિ ગણવામાં આવે છે. મિત્રો, વર્ષો પહેલા આ ગૌતમ ઋષિના આશ્રમમાં ઘણા બધા શિષ્યો સંસ્કૃતના અભ્યાસ માટે આવતા હતા. મિત્રો, જાબાલા ઋષિના તપથી પ્રસન્ન થઈ કાશી વિશ્વનાથ મહાદેવ સ્વયં પોતાના કંઠમાંથી આ પવિત્ર જગ્યાએ ભૂગર્ભના માર્ગથી પ્રગટ થયા હતા. ભગવાન મહાદેવ જાબાલા ઋષિને વરદાન માગવાનું કહ્યું, પરંતુ તેમને ભગવાન ભોળાનાથને સમગ્ર વિશ્વના કલ્યાણ માટે આ પવિત્ર જગ્યાએ બિરાજમાન થવા.